વાર તાળા તોડવાની ઘટના સામે આવતા આ પંથકમાં ચકચાર મચી ગઈ. બનાવની વિગતે માહિતી આપતા જમનાબાઈ પ્રાથમિક શાળાના આચાર્યનું કહેવું છે કે અમારી શાળાને તસ્કરો દ્વારા નિશાન બનાવવામાં આવી છે અને શાળામાં કેટલાક તસ્કરો ત્રણ જ દિવસમાં બે વખત ત્રાટક્યા અને તાળા તોડીને શાળામાં લગાવવામાં આવેલા પાણીના નળ ચોરી કર્યાની જાણ થઈ. તો સાથે આચાર્ય રમેશભાઈની એવી પણ ફરિયાદ છે કે પોલીસ મથકે લેખિતમાં રજૂઆત કરવા છતાં ધ્યાન આપવામાં ન આવતા પોલીસની કામગીરી પણ સવાલો ઉઠ્યા છે.
આજે તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસના રોજ ફરીથી શાળામાં આજે સવારમાં શાળા ખોલતા ફરીથી કોઈ પણ આ જ અસામાજિક તત્વો કોઈ પણ જે પણ હોય એણે શાળાના બીજા ગેટને તાળું તોડી ફરીથી શાળામાંથી કિંમતી સામાન ચોરવાની કોશિશ કરેલ છે, જે નિષ્ફળ ફરીથી ગયેલ છે. અને આજે કંઈ ન હાથ ન લાગતો ફરીથી દસ ચકલીઓ જે પાણી પીવાની પોતાના નળ હતા એ તોડેલા છે, લઈ ગયેલ છે. સાથે સાથે બહારની શાળા કમ્પાઉન્ડમાં આવેલ મધ્યાહન ભોજન જે ઓરડી હતી એ ઓરડાના તાળા પણ તૂટેલ છે. સાથે સાથે ફાયર સેફ્ટીનું કામ ચાલુ હતું, એની સીડી બહાર લઈ જઈ અને એનું જે પીપ કહેવાય છે લોખંડનું એ પણ બાજુમાં શાળાના બાજુમાં મેદાનમાં પડેલ છે. આજે આ ગંભીર બે પ્રકારના ગુના માત્ર બે દિવસના અંતરમાં આજે મારી શાળાને નુકસાન કરવાનું કોઈ પણ અસામાજિક તત્વોએ ખૂબ નુકસાન કરવાની કોશિશ કરી છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનું પરિણામ જો આવું જ મળતું હોય તો હું ફરીથી આજે મીડિયા મિત્રો સમક્ષ, મારા શૈક્ષણિક અધિકારીઓ સમક્ષ, દક્ષિણ પીઆઈ, પીએસઆઈ સાહેબ, પોલીસ સ્ટાફ દરેક મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે આચાર્ય તરીકે મારા બાળકોને, મને અને મારી શાળાની સુરક્ષા મળે, ફરીથી આ ફરીથી તજવીજ કરવા અને આવા ફરીથી અનિચ્છનીય બનાવ ન બને એ માટે મારી નમ્ર વિનંતી છે.
રવિવારથી દક્ષિણ Gujarat માં વરસાદે કહેર.